Hey family, good morning, welcome to Neeji Vlogs. આજે સવાર સવારમાં અમે નીકળી ગયા છીએ ફાર્મ હાઉસ જવા માટે. અમે હું છું, મારો ભાઈ છે અને બાકી બધા ચાર પાંચ ફ્રેન્ડ છે. અને સવાર થઈ ગઈ છે અને અમે લોકો હવે જઈએ છીએ. આ તારો ભાઈ જો મજા બમા બમ લે છે,
તો ક્યાં નાચો મેં?
બમા બમ લે છે. બ્લેક લેબ જો તને જ બોલાવે છે. અમે લોકો અત્યારે ફામે પહોંચી ગયા છીએ, પણ ફામે પહોંચતા જ
ત્યાંથી હજી વાર છે. કોને ખબર ક્યારે આવું છે. હું ભાઈ નીજીભાઈ, તમારે કહેવાનું છે કઈ?
કઈ કહેવાનું છે અમારે, પણ કાંઈક યાદ આવે ત્યારે કહે ને.
બોલો નહીં તો બસ ને.
कैसा लगा मेरा मजाक?
હા હા સુધી
છે કઈ ઈચ્છા તમારે?
અહીંથી જવાય એમ છે નહીં ભાઈ. તો હવે એમ છે ને, વિચાર છે કે અહીંથી કુદાકો મારવો કે અહીંથી નીચે ઉતરવું. જો કુદાકો મારશું તો ટાટીઓ ભાંગશે અને ઉતરશું તો પ્રેમથી મજા આવશે.
નહીં, નીચે ઉતરી જાઉં પ્રેમથી, ઉતરી જાઉં નીચે પ્રેમથી,
મારો ઠેકડો બીજું વયું.
વાહ અમરભાઈ વાહ, માર ઠેકડો માર.
થઈ જાય. Come on, yes yes.
અફસાના હુઆ
तेरे आने की खुशबू, तेरे जाने का मंजिल, तुझे मिलना पड़ेगा जमाना हुआ। બંદર હો બંદર, અમારે બંદર, અમારા ગ્રુપમાં બધા બંદર જ ભર્યા છે.
બંદર.
શાબાશ.
બધાના સ્વિમિંગ પુલમાં પડ્યા છે, જો જોઈ શકો છો તમે. જો હવે ફાટી રહી છે એટલે હવે ભાઈ આવે છે ફટાફટ.
क्या बोलती तू?
સુન આદિ મેં ગંડાલા
सुना. क्या करूं जाके मैं खंडाला.
નીકળા.
हथौड़ी आ गया हूँ। मैं हूँ एक निंजा, जैसा उसका स्टाइल रहेगा, दोस्तों के लिए बड़ी मेहनत करेगा।
અહીંયા જોજો, અહીંયા હોઈ જા બાય.
એ અંદર હોય ને તો છોકરીઓ હારે વાતો જ કરવાનો છે, ખબર છે.
કોઈ હારે વાતો નથી કરવાની,
ફાઇનલ છે તારું? કોની હારે વાત કરવાનો? હાચું બોલી જા.
કોઈ હારે નથી કરવાનો.
ફાઇનલ.
ફાઇનલ હોય સો ટકા. જો હમણાં હમણાં કાનમાં હેડફોન નાખીને હોઈ જાય ને એટલે પછી
ઓલા જઈલાઈ કીધી ઓલી વિદેશ વાળી એની હારે કાનમાં હું કેમ નાખવાસ પણ તારે ઇયરફોન?
હા, એને બીમારી છે એવી, એને બીમારી છે.
આ કેવી બીમારી છે?
કાનમાં નાખીને જ હુવે. ઇયરફોન છે ને કાનમાં ચડાવી ગીત ચાલુ કરીને જ હુવે.
આમ નામ નીંદર નહીં આવે ને?
આવું આવું પાંચ વર્ષ પહેલા.
જઈએ છીએ આપણે ઉપર, કારણ કે એક ભાઈ ફ્રેન્ડ સુતેલો છે અહીંયા. એ ભાઈ કેવો કેમ સુતેલો છે જોઈએ આપણે ભાઈને. અમને ખબર જ હતી કે ભાઈ તમે વાતો જ કરતા હશો. ભાઈ બાય બાય બાય, કેવું છે? આ શું કરો હો? આ બધું video call video call video call, આ મેરી video કોલમાં વાત કરતા છે કોકની હાથે.
અલા ભાઈ વાતું નથી કરતો. ઉભા રે
तुझको बुला देंगे तेरी चाहत में.
જેડી જેડી ક્યાં છે?
જેડી આવે છે પાંચ મિનિટમાં નીચે આવે છે. મારે તોડી નાખેલા છે આ ભાઈએ, હવે બીજા સાઈઝમાં લીધા છે. હવે કોણ પહેરે ને? આ ભાઈ, આ ભાઈ અને આ ભાઈ સુતેલા છે અહીંયા.
મને બતાવી દો ભાઈ,
તમે ઉભા જાઓ છો ને? હે, શું કરવા આવો છો તમે ફાર્મમાં?
ચશ્મા જ બતાય મને. હોવા જ આવ્યો ભાઈ. લાઈને
ભાઈ નરસિંહ કાકા, તમે જોતા હોય ને અમારો વિડીયો તો બસ જોજો. આ ભાઈ નો આમ જો બાપુજી બગીચો બનાવીને.
લાઈને ચશ્મા બતાવી દો એટલે એને વાંધો નહીં.
જેડીભાઈ
જો ને, પણ એટલું બધું લીધું ને, એટલું તો ઘણો હોય. હવે થોડો ઘણો નાસ્તો બીજેથી લેશું પાછો. ભૂખ લાગશે તો બે ત્રણ વાગે તો પાછો લેશું.
હેડો ભાઈ, તો પાછા આવશું પછી કાંઈક વિચારશું.
અત્યારે તો અગિયાર અગિયાર સાડા અગિયાર વાગ્યા છે, બરોબર છે. હવે જાય.
બરાબર છે, હાલો તે બીજું તો હું હવે.
મોંઘા મોંઘા મોબાઈલ આપને આપે છે, જો મોંઘા મોંઘા.
હા, એપલ એપલ જેડીભાઈ, સેમ સેમ. હાલો તે હવે ત્યાં જઈને હવે આગળ જાવી છીએ હવે પાછા ફાર્મમાં.
ચાલો ભાઈ. હા બરોબર છે, સામે જાય છે હવે
અને જેડીભાઈ આજ લઈ લીધો છે આવડો મોટો બેગ આખો, બરાબર છે.
તો યાર. હા દાદા, હવે જાય છે.
હવે જાય છે ધીમે ધીમે, જવા જો મારો બાપલ્યો ધીમે ધીમે.
હવે કોઈ ગાડી
હા, ફાર્મમાં બધા અમારી રાહ જોવે છે, એમાં ખાસ કરીને જેડીભાઈ ની તો ખાસ.
બધા બધા ભૂખા થયા છે, બરોબર છે. એમાં એ કે કે મેં એ કે માજા પીવી, માજા કરતા અમે છાશ લઈ લીધી ઠંડક.
છાસ લઈ લીધી છે.
કાઠિયાવાડ કેવું છે બાકી તને કહું ને.
હોય તો આપણું આ આ ગમે ત્યારે વહી આવવાનું,
હા, ફ્રીમાં આવી જશો. હા, પણ જોજો તરતા આવડતો એ ઊંડું કેટલું હોય એ અમને નહીં ખબર, લેવાના દેવાના થઈ જાય.
ગમે ત્યારે વહી આવવાનું. હા બરાબર, ચલો ઢગલો કરો આપણે જેડીભાઈ, નાખો. ઓ my God, આ my God.
ચલો ભાઈ, છે ભાઈ.
દાંદરન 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 દાંદરન. અમારે આ તો છે ને અહીંયા હુવા જ આવે આવડો.
હા ભાઈ, સ્પેશિયલ ભૂવા માટે જ આવે.
કેવું લાગે છાય પીને? નશો.
કસમ યાર, એટલા તડકામાં ગયા ને બહાર, વાત જાવ ચામડી બળવા માંડી. બોલે એક જગ્યાએ તો ગયા ને તો દુકાન બંધ, અને પાછા બીજી જગ્યાએ આગો તો ચાર કિલોમીટર, બરોબર છે. ત્યાંથી રિટર્ન આવ્યા, બરોબર છે. અને ત્યાં પાછા ઘરા કેટલા, અને તડકામાં ઊભું રહેવું પડ્યું ને. ખરેખર દિલથી મજા આવી.
તમને કેવું લાગ્યું?
અમને તો કઈ એ ભાઈ એ ભાઈ ને પવન બહુ આવે છે હમણાં આમમાં આવ્યા ને એટલે.
તમને કઈ ન લાગ્યું? તમે એને આયરન હતા ગયા? તમને?
પંખા ફાસ્ટ છે ભાઈ, મેં ભાઈના પંખા ફાસ્ટ છે હમણાં.
હા ભાઈ ને હે ભાઈ, આ કેવું પંખો?
મધર સિસ્ટર એક કરી નાખી. પંખો બતાય
આ પંખો.
છે.
હા બસ એવું છે એમ ને? કેવું કેવું છે? નાઈ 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 ના, તમે તો નાવા પડ્યા તા એ બા એમ નહીં, તમે બીજાને સીમે એમ નહીં, ગામના તમે ટપી ટપીને જાઓ છો નાવા.
એક નંબર હો. અરે મજા આવી ગઈ. બે ગામના.
આ બાબા પકડી જાય ને તો મારશે. ઓ ફેમિલી, વાગવામાં થયા છે એક ને ચાલીસ, એક ને ચાલીસ થયા છે.
એક ને ચાલીસ.
એક નંબર તડકો છે અહીંયા મસ્ત. આ બે આ બે જણાને નાવાની ઢઢુડીઓ આયલો છે ને, જાવું છે નહીં પણ આ લોકો
જરા નવળા એમ છે, ખોટા ઘા કરે ને કાંઈ એક બી એક કરતા બીજી થાય, એની કરતા પ્રેમથી નામાં વહી જવાય.
અત્યારે અમે જતા હતા ઘરે અને અમને દેખાણું છે અને શું કહેવાય ગોરસ આંબલીનું ઝાડ, એટલે અમે ઊભા રહી ગયા છીએ બધા ગોરસ આંબલી ખાવા માટે. અને આ જેટીભાઈ ખાય છે આંબલી.
જો ભાઈ, એકદમ મસ્ત છે, એકદમ મીઠી.
કોકની વાડીમાં ઘૂસી ગયા છીએ અને હવે નીકળીએ છીએ બહાર.
આમથી ના રેડી, એકાદું પકડ, આમાં ખાવું કેમ મારે?
અને આ છે લીલો દોરો, આને કહેવાય લીલો દોરો. હા મેરી જાન. જેટી કેવું લાગ્યું? યો યો કાતરાની મહેનત બ્રો. ગોરસ આંબલી આંબલી.